અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ અરુણભાઈ પટેલે આજે અષાઢી બીજના પાવન અવસરે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય મોડાસા ખાતે ભગવાન સત્યનારાયણની શાસ્ત્રોક્ત વિધિ સાથે કથાનું આયોજન કર્યા બાદ પદ ગ્રહણ કરી પદભાર સંભાળ્યો હતો અરવલ્લી જિલ્લા કોંગ્રેસ કાર્યકરોની સભાને સંબોધ્યા બાદ

પ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે અરવલ્લી જિલ્લાની ખૂબ સારી સુખાકારી થાય અને કોંગ્રેસના સૌ આગેવાનો ખભે ખભો મિલાવી અને લોકોને પ્રજાના જે પ્રશ્નો શાસકીય જે પક્ષ દ્વારા જે અન્યાય થતો રહેશે એ બાબતે અમે બધા સાથે મળી અને રજૂઆત કરીશું અને ફરીથી આ જિલ્લાના જે ઘણા બધા પ્રશ્નો છે એ જાગૃત કરવા માટે પણ કોંગ્રેસના આગેવાનો અને પ્રજાજનોનો વિશ્વાસ કેળવી ગામે ગામ જઈ અને ચોક્કસપણે દ્રઢપણે વિશ્વાસ સાથે હું કહું છું કે પ્રશ્નો ઉજાગર કરીશું